પરસોત્તમભાઈ, આજરોજ તમને માછીમાર મહિલાઓ જે છે તે મળવા આવી છે અને રજૂઆત કરવા આવી છે. પાકિસ્તાન જેલમાં આપણા માછીમાર ભાઈઓ જે પકડાયા છે તેને છોડાવવા બાબતની રજૂઆત કરવા આવી છે, શું કહેશો આપ?
હું છે ને નથી કહી શકતો, કેમ કે આ બધા છે ને મારા ભાઈઓ જ છે. હું ઘણી વાર વિચાર કરતો થયો અને મારાથી જેટલું થાય ને એટલો હું પ્રયત્ન કરું અને હું તમને કંઈ કહું ને એના કરતાં મારા હૃદયમાં નથી થતું, મારાથી થાય ને એટલે મારા ભાઈને હું છોડાવવા અને આ બહેનો દીકરી જે આવે જ ને એ મારી બધી બહેનો જ છે. હું નથી કહી શકતો. તમને કંઈ કહું ને તો તમને એમ લાગે કે પરસોત્તમભાઈ વધારે વાતો કરે. મને વાતો નથી કરવી. હું કોઈ એવો રાજકારણી નથી, મને એવું કંઈ ફાવતું બી નથી. હું આ ત્રીસ વર્ષ થઈ ગયા રાજકારણમાં, હું મિનિસ્ટ્રીમાં છું. મને એમ થાય કે હું કંઈક કરું, પણ મજબૂરી હોય જ મારી. હું એવો રાજકારણી નથી કે હું કોઈને સારું લાગે એ માટે હું તમને કહું. હું નથી કહી શકતો. મારથી થાય ને એટલું મારા ભાઈઓ માટે જેટલું થાય એટલું કરી. તમને ભલાને હું તમને બધાને કહું કે તમે લોકો બધા સુખી રહો અને ભગવાન કરે આ ભાઈઓને જેટલા બને એટલા પ્રયત્ન કરી અને બે બધાને પાછા પાકિસ્તાનથી છોડાવું એવી આપણા વડાપ્રધાનને અને બધાને કહી અને પાછા લેટરો લખી અને મારાથી થાય ને એટલા હું પ્રયત્ન કરી. બધાને મારા સીતારામ.
મારું નામ છગન બામણિયા છે. હું દીવ, દમણ અને દાદરા નગર હવેલીના ફિશરમેન કન્વીનર છું અને હાલ આજરોજ girsomnath અને દીવ વિસ્તારના અને સમસ્ત ભારતીય માછીમારો પરના જે પાકિસ્તાની જેલની અંદર જે બંદીવાન છે, જે ભાઈઓ, એના પરિવારની બહેનોને આજરોજ સાથે લઈ અને અમે સંયુક્ત રીતે આજે પરસોત્તમભાઈના નિવાસસ્થાને આજે મળવા માટે અમે આવેલા.
બહુ પ્રયત્ન છે ને ભાઈ. હવે આપણા હાથની વાત છે ત્યાં સુધી આપણે કરીએ છીએ ને.
અમારી રજૂઆત લઈને પરસોત્તમભાઈએ અમને અને અમારા બહેનોને સાંભળ્યા, બધી એ લોકોએ તમામ માહિતી લીધી છે અને અમને વિશ્વાસ અપાયો છે કે વહેલામાં વહેલી તકે પાકિસ્તાની જેલમાંથી છોડાવવા માટેનો એ લોકોએ ખાતરી આપી છે અને જેટલું પણ બનતું હશે એટલું એ લોકો અમને મદદ કરવા માટે હંમેશા તૈયાર છે. અને આગળ પણ અમને ઘણા બધા માણસોને છોડાવવા માટે પરસોત્તમભાઈનો સિંહ ફાળો છે અને અમે એ લોકોના આભારી છે કે ગમે ત્યારે અમારા કોળીના દીકરા હોય કે માછીમારના દીકરા હોય એ લોકોના મદદે કાયમી માટે હાજર રહી છે. અને આજે પણ તાત્કાલિક અમારે દુઃખ અને બહેનોનું દર્દ સાંભળી અને તાત્કાલિક ગાંધીનગર કોન્ટેક્ટ કરી અને વિદેશ મંત્રાલયમાં ભારત સરકારને આખો પત્ર લખવા માટે અને મુલાકાત કરવા માટેની તાત્કાલિક એ લોકોએ માહિતી મેળવી લીધી છે અને એ લોકોએ આજથી જ કામ શરૂ કરી દીધું છે. એટલે આજે અમને ખુશી છે. આ ભાઈઓ જે છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આપણા જે ફિશરમેન ભાઈઓ છે, ભારતીય ફિશરમેન પાકિસ્તાન જેલની અંદર બસો ને સત્તર ટોટલ ફિશરમેન ભાઈઓ પાકિસ્તાન જેલની અંદર છે. એ ખરેખર પાકિસ્તાન જેલની અંદર બહુ દુઃખી પણ છે અને વેદના પણ ભોગવી રહ્યા છે, દુઃખ પણ ભોગવી રહ્યા છે. અને છેલ્લા બે વર્ષની અંદર પાકિસ્તાન જેલની અંદર ત્રણ છ થી સાત જણા તો મૃત્યુ પામ્યા છે. હાલમાં પણ અત્યારે ઉના તાલુકાના એક ગામના જે ભાઈ છે એ ના ડેથ થયું છે, એની ડેડ બોડી હજી આપણને નથી મળી. તો ભારત સરકારને હું કહેવા માગું છું કે ભાઈ જો એક પછી એક આપણા ફિશરમેન ભાઈઓને ત્યાં મળતા હોય, મૃત્યુ પામતા હોય અને ડેડ બોડી લાવવામાં આપણે જો તૈયારી બતાવતા હોય તો જીવતા લાવવામાં આપણે વાંધો શું છે? એટલે ભારત સરકારને મારે આજ રોજ આપના દ્વારા હું કહેવા માગીશ કે આ લોકોને વહેલી તકે છોડાવવા માટેની મદદરૂપ કરે અને નિર્દોષ જે ફિશરમેન ભાઈઓ છે એ વહેલી તકે આપણા વતન માદરે આવે એવી નમ્ર વિનંતી. અમે આ લોકોને છોડાવવા માટે હાલમાં અમદાવાદ મુકામે પણ અમે એક પ્રેસ કોન્ફરન્સ કરેલી, અલગ અલગ મિનિસ્ટરની પણ મળેલા. અત્યારે દીવ મુકામે જે સંસદીય સમિતિ યાની કે પાર્લામેન્ટરી કમિટી આવેલી ફિશરમેન અને ડેરી ઉદ્યોગની, એ લોકોની સાથે પણ અમે મુલાકાત કરેલી, એ લોકોને પણ રજૂઆત કરેલી છે. એટલે સમય સમયે અમે બહેનોને લઈને અનેક જગ્યાએ આ ભાઈઓને છોડાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ.
અગાઉ રજૂઆત હતી મંત્રીશ્રીને, કેટલા માછીમારો તે સમયમાં છૂટ્યા આ પ્રશ્ન લઈને?
આગળ રજૂઆત જ્યારે પરસોત્તમભાઈને અમે લાસ્ટ ટાઈમ બે વર્ષ પહેલાં મળ્યા ત્યારે પરસોત્તમભાઈના પ્રયત્નથી ચારસોના માથે માછીમારોને છૂટીને આવ્યા છે. ચારસો ને લગભગ ચોત્રીસ સમથિંગ જેવો છૂટીને આવ્યા છે. એટલે અમે એ લોકોને છૂટીને આવ્યા હતા, એ લોકોના પરિવારના લોકો પણ અમે આવીને મળેલા અને એ લોકોનો આભાર વ્યક્ત કરેલો. ફરી વાર પણ અમને વિશ્વાસ પરસોત્તમભાઈ ઉપર જ છે કે અમારા ભાઈઓને છોડાવવામાં પરસોત્તમભાઈ જ અમને મદદરૂપ થશે અને લઈ આવશે, એનો અમને પૂરો વિશ્વાસ છે.
આભાર.
મારું નામ ભારતી સંજય છે. હું વણાકબારાની રહેવાસી છું. મારો પતિ પકડાયેલ છે, ચાર વર્ષ થવા આવ્યા. મારા નાના બાળકો છે. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા સસરાને પહેલે જ છે. મારા સાસુ કાંઈ જાય કે મારા નાના બાળકો છે. હું ધંધો કરવા જાય શકું એમ નથી. ચાર વર્ષથી મારો વર પાકિસ્તાન છે. તેમને છોડાવવા માટે મારી રજૂઆત છે મોદી સરકારને, ભારત સરકારને, વિદેશ મંત્રીને કે જલ્દથી જલ્દ મારા પતિને, બધી માછીમારોને, ભાઈઓને છોડાવીને જલ્દથી જલ્દ અમારા વતન પાછા ફેરાવો. મારી એટલી જ વિનંતી છે.
તમે આજે કોને મળવા આવ્યા હતા?
આજે અમે પરસોત્તમભાઈને મળવા આવ્યા હતા.
ત્યાં તમે શું રજૂઆત કરી?
અમે અમારા માછીમાર ભાઈઓને છોડાવવા માટેની રજૂઆત કરી પરસોત્તમભાઈને કે જલ્દથી જલ્દ અમારા માછીમાર ભાઈઓને પાછા ઘરે વતન પાછા મોકલાવી આપો અમને, એટલી અમારી વિનંતી છે કરી અમે પરસોત્તમભાઈને.
લઈ લેજો.
મારું નામ રામીબેન ભગનભાઈ છે. અમે કોટરાના રહેવાસી છે. મારા દીકરાનું નામ, મારો દીકરો પકડેલો છે એટલે મારા દીકરાનું નામ મુકેશ ભગન સાવડા. અમારા દીકરો પાંચમા, આ પાંચમી મોસમ આવી કે મારો દીકરો પકડાયેલો છે પાંચમી મોસમનો. અમારા માસી લોક બધી. હવે અમે વિનંતી એમ કરીએ કે અમારા બધી માસી લોકને બધીને છૂટા કરો. અમારી વાહન કોઈ કામમાં વાળા નથી. અમે મહેરબાની કરી ને અમે વિનંતી કરીએ, સરકારને પણ કરીએ ને પરસોત્તમભાઈને પણ કરીએ, મહેરબાની કરીને અમારા માણસોને છૂટા કરો. અમારા નાના નાના બાળક છે. મારો વર મરતે દોઢ વર્ષ થયું. મારા દીકરાએ મારા વરનું મોઢું પણ જોયું નહીં. હું વિદ્યાર્થી બાઈ છે ને મારી વહુ ધંધો કરીને મને અમને ખવડાવી, મારી વાહન કોઈ કામનારું નથી. એમ અમે સરકારને વિનંતી કરીએ. ને મારું કહેવાનું એમ છે કે અમારા લોકો માછી મારવા વાળા ગયા હતા તે મચ્છી મારવા ગયા હતા, કંઈ ખૂન દાવો કરવા ગયા હતા નહીં કે કંઈ શરત ભરીને ગયા હતા નહીં. ભગવાનનો દરિયો છે, ભગવાન આગળ અમે દરિયામાં મચ્છી મારીને આવતા હતા તો એની સજા પૂરી થઈ ગઈ. કોઈને નળિયું છે, કોઈ પગેથી લુલા છે, કોઈને તાવ આવે, એને અમને ખાવાનું મળતું નથી, એને અમને કોઈ દવા દારૂ મળતી નથી.
આજે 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 તમે પરસોત્તમભાઈની મુલાકાત કરવા આવ્યા હતા, શું પ્રશ્ન કર્યો અને શું હતો તમારો?
એટલી હું વિનંતી કરું. અમે એમ કીધું અમારા માસી લોકનું કે અમારા માસી લોકને પરસોત્તમભાઈને એમ બાપાને વાત કરી કે અમારા માસી લોકને છૂટા કરો, અમારા બધી માસી લોકને છૂટા કરો. અમે અમે એની હારે એટલી વિનંતી કરી, એટલું અમે કહેવા માંગીએ તમને.
સરકાર તરફથી કોઈ સહાય તમને મળેલી?
આ સરકારને પણ કીધું કે નહીં, અમને સહાય મળતી નહીં, અમને કંઈ મળતું નથી.
સહાય મળેલી છે?
મારી અમને બે દીકરા નાના છે, એ નોકરી કરવા જાય તો હું રોટલા પાણી કરું. મારી દવા પાછી રાજકોટની ચાલુ છે. હું એટલે તમારે હારે વિનંતી કરું સરકાર.
જયાબેન જીવનભાઈ સાવરા, અમે વરંગબાથી આવેલા છે. અમારા બે હજાર એકવીસના આખા માણસો પકડાયેલા છે. અમે પરસોત્તમભાઈને વિનંતી કરવા માટે કરીને આવેલા છે કે અમારા જલને જલ અમારા માછીમાર ભાઈઓને છોડાવે એ માટે કરીને મોકલેલા છે. અમારા એટલા એક ઘરમાં સદસ્ય પકડાયેલું તો અમે શું કરીએ? તો અમારા ચાર ચાર વર્ષ, પાંચ પાંચ વર્ષ થઈ ગયેલા છે. તો અમારે અમે એટલી વિનંતી કરીએ નરેન્દ્ર મોદીને, વિદેશ મંત્રીને, જયશંકરને, બધાને અમે વિનંતી કરીએ પરસોત્તમભાઈને, એટલે અમે અમારા જલને જલ અમારા માછીમાર ભાઈને છોડાવો, અમે એટલી વિનંતી કરીએ છીએ. બસ એ જ અમારું કહેવાનું છે ભારત સરકારને.